મહાપર્વ, સ્વતંત્રતાનું મહાપર્વ આજે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા હર ઘર ત્રિરંગા જેનું અભિયાન આજે ચાલુ છે અને આજે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમની અંદર girnar મંડળના સંતો, અમારા ગિરીશભાઈ કોટેચા તેમજ પત્રકાર મિત્રો, સેવક સંપ્રદાય અને હર વર્ષ જેમ ગિરનારની અંદર એક મહાપર્વ ઉત્સવ કરવામાં આવે છે, તો આપણે પણ એક ભારતીય નાગરિક છીએ તો આપણી પણ એક ફરજ આવે છે કે આપણે પણ જે ત્રિરંગો છે એની આન બાન અને શાન રીએ. આજે ઘણા ઠેકાણે અમે જોઈએ છીએ કે ત્રિરંગો ઘર ઉપર લહેરાય પછી આડો અવળો પડ્યો હોય છે, તો મહેરબાની કરી હરેક ભારતીય નાગરિકને, ગુજરાતની પ્રજાને હું વિનંતી કરું છું મસ્તક ધરીને કે એક આપણો ત્રિરંગો એ આપણી આન બાન અને શાન છે, તો એની આપણે મર્યાદા, ઇજ્જત રાખવી જોઈએ. તો હરેક વ્યક્તિને આજે ઇઠોતેરમાં સ્વતંત્ર પર્વ ઉપર હું બધાને શુભકામના આપું છું અને ભારત વિશ્વગુરુએ પૂગે એવી મારી શુભકામના. અને જે આજે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યું છે, તો હું ભારત સરકારને નમ્ર અપીલ કરું છું કે આના માટે કોઈ ઠોસ પગલાં લે કે જેનાથી હિન્દુ પ્રજા કે હરેક પ્રજા, એવું નથી કહેતો કે હિન્દુ, હરેક પ્રજાને શાંતિની જરૂર છે. અને આપણો ભારત શાંતિમય ભારત છે અને ભારત વિશ્વને સંદેશો આપે છે કે ભારત એક શાંતિમય પ્રદેશ છે. અને આજે જે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વ ઉપર હરેક ગુજરાતવાસીઓને, હરેક દેશવાસીઓને હું શુભકામના પાઠવું છું અને જે અમારા સરહદી સીમાડા સાચવી અને બેઠેલા જવાનોને પણ હું શુભકામના પાઠવું છું અને જે શહીદી વહોરી લીધી છે એમને હું શ્રદ્ધાસુમન અર્પું છું. જય ભારત, જય હિન્દ. ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે હર હર ઘર ત્રિરંગા યાત્રાનું આયોજન, એમાં કાલે જુનાગઢની અંદર પણ ભવ્યથી ભવ્ય આયોજન થયેલું હતું. અને બીજું, સરકારશ્રીની જે કાર્ય કરી રહી છે એનામાંથી એનાથી અમે સંમત છીએ, પણ જે હમણાં બાંગ્લાદેશની અંદર જે કતલેઆમ ચાલી રહ્યું છે એના માટે સરકાર સખ્ત ને સખ્ત પગલાં લે, જેનાથી હરેક નાગરિકને જીવવાનો અધિકાર છે, સ્વતંત્ર છે, ભારત સ્વતંત્ર છે, હરેક હરેક દેશ સ્વતંત્ર છે. તો હું ભારતની સરકારને નમ્ર અપીલ કરું છું કે સાધુ સમાજ પણ તમારી સાથે તન, મન અને ધનથી જોડાયેલું છે. એમાં અમારી પણ કાંઈ જરૂર પડે તો અમે પણ તૈયાર છીએ. અને આજના ઇઠોતેરમાં સ્વતંત્ર મહાપર્વ ઉપર હરેક ભારત નાગરિકને હું શુભકામના પાઠવું છું અને સરહદી સીમાડા સાચવી અને અમારા જે નવજવાનો બેઠા છે એમને મારી શુભકામના અને શહીદી વહોરી લીધી છે જેણે, એને હું શ્રદ્ધાસુમન અર્પું છું. જય હિન્દ, જય ભારત.